નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ભરૂચમાં આવેલી લક્ષ્મીનારાયણ સોસાયટીમાં રહેતો પરિવાર કામ અર્થે પૂના ગયો હતો અને આ સમય દરમિયાન ઘરના સીસીટીવી કેમેરા બંધ થઈ જતા ચોરી થઈ હોવાની શંકાએ ઘરે આવીને તપાસ કરી તો તસ્કરોએ બંધ મકાનમાં ચોરીને અંજામ આપ્યો હતો. પાંચ લાખની મતાની ચોરી કરી હાથ ફેરો કરી અને પલાયન થયા હતા. તો આ મામલે મકાન માલિકે સી ડિવિઝનમાં ફરિયાદ નોંધાવી છે.
આમાં એવું છે કે અ, મારા ઘરે સીસીટીવી કેમેરા લગાવેલા છે. અ, છેલ્લા અ, ત્રણ ચાર દિવસથી સીસીટીવીનું કવરેજ બંધ થઈ ગયું અચાનક જ અને અ, થોડો ડાઉટ થયો કે અ, એક દિવસ, બે દિવસ બંધ થઈ શકે, એનાથી વધારે દિવસ બંધ રહ્યું તો મેં મારા પડોશીને અ, તપાસ કરવાનું કીધું કે એક વખત ઘરે જઈને ચેક કરો કે અ, કંઈ ઘરમાં પ્રોબ્લેમ નથી ને. એમણે જઈને ચેક કર્યું ત્યારે ખબર પડી કે અ, ત્યાં અ, ઘરના તાળા અને મેઇન ડોર તોડેલા હતા, લોક એના, અને અંદર જઈને તપાસ કરી તો અ, ઘરનો સારો બધો સામાન વેરવિખેર થયેલો હતો. એટલે અમે અ, તત્કાલ અ, અ, જાણ કરી અને તપાસ કરી ત્યારે અ, ખબર પડી ઘણો સામાન ચોર ચોરી ગયા હતા અને અ, નીચેના રૂમમાં અમારા અ, જે બે ફ્લોર છે બધેથી સામાન વેરવિખેર કરીને અ, ચોર બધું લઈને ભાગી ગયા હતા. આ ઘટના અ, કરીબન ચોવીસ તારીખે સવારે અ, ચાર વાગ્યાની આસપાસ થઈ હતી, અ, જેની જાણ અમને છવ્વીસ તારીખે થઈ હતી.
લગભગ કેટલા મત્તાની ચોરી થઈ હશે?
આ અ, પૂરી ઘટનામાં કમસે કમ અ, સાડા ચાર પાંચ લાખ અ, તકરીબન અત્યારે લાગી રહેલું છે કે એટલાની ચોરી થયેલી છે.